તો હાલો, જય માતાજી મિત્રો, પાછો આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે અને આજે આપણો છે છેલ્લો દિવસ કપાસ વીણવા જવાનો. એટલે છેલ્લો દિવસ છે એટલે આપણે જાય છે ક્રન્ચીસ લઈને, વીણાઈ જાય એટલે આપણે ખાઈ લેવાનું છે નિરાતે. તો હું તમને વાડીએ જઈને આગળ ડાયરેક્ટ બતાવું કેટલું કર્યું છે. તો આપણે ડાયરેક્ટ વાડીએ મળીએ. તમે પાછળ જોઈ શકો છો, એ છે આપણે વાડીનો રસ્તો. અને આગળ જુઓ, આ બધો રસ્તો આપણે. પેલા આખી વાડ બે બાજુ હતી, અત્યારે એક જ બાજુ છે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે આપણી વાડી તરફ. અહીંથી છે ચડવાનું આપણે. ના પથ્થરની બનાવટ તમે જુઓ, આવી ક્યાંય હોય તો કોમેન્ટમાં કરી દેજો લાઈક. આપણે ચડી ગયા ને આ છે આપણે અમારા કાકાનું નાનું વણ છે. ના છે જામ ફળ નથી, આ તો શું કહેવાય, સીતાફળ કહેવાય ને. હવે સીતાફળ છે, ગોતવો પડે ઉપર ઉપર. ને આ શું છે એ કોમેન્ટમાં કહી દેજો. કપાનું બાસકું છે. ધીમે ધીમે આપણે હાલ્યા જઈએ છીએ. બધા એનું કામ કરે છે, આપણું આપણું કામ કરવા જાય છે. કપા વીણવા વીણાઈ રહે તો સારું છે, ન વીણાઈ રહે તો આપણે તો કામ જ કરવાનું છે જિંદગી આખી. હવે આપણે પાછું શું લીધું તો એ ક્રન્ચીસ તો આપણે ખાઈ ગયા. આ એક વધ્યું છે, આ ખાઈ જાય. પછી એક સિંગ પડી ગયું એ ખાઈ જાય, ત્યાં હાંસ પડી જાય, વાર્તા પૂરી. હવે ધીમે ધીમે હાલ્યા જાય. તો આ છે વાડીના આપણે તુરિયા થઈ ગયા છે મોટા મોટા, ફૂલ આવે છે હજી. શરદી થઈ ગઈ છે એટલે અવાજમાં થોડોક ફેરફાર લાગશે તમને. હવે આપણે જઈએ છીએ નાસ્તો કરવા. નાસ્તો કરીને હું તમને બતાડું કે આપણે શું કરવાનું છે. આપણે લેવાતા હું આપણે લાયા હતા બિસ્કિટ, સિંગ ભજીયું, ક્રન્ચીસ બધું તો આપણે ખાઈ ગયા. આપણે ખાવાનું છે બિસ્કિટ.